રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને પશુ સંવર્ધન માટે વર્ચ્યુઅલ માધ્યમથી બેઠક યોજાઈ. પશુપાલન અને ખેતી એકબીજાના પૂરક છે. પ્રાકૃતિક ખેતીનો પણ સારો એવો વ્યાપ વધી રહ્યો છે, તેમ છતાં આપણે હજી ઘણું આગળ વધવાનું છે: રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતની વર્ચ્યુઅલ અધ્યક્ષસ્થાને તેમજ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાની ઉપસ્થિતિ હેઠળ પશુ સંવર્ધન માટે વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ખેતી અને પશુપાલનનો વ્યવસાય એક સિક્કાની બે બાજુઓ છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે આ દરમિયાન જણાવ્યું હતું કે વર્ષોથી આપણા દેશ કૃષિ પ્રધાન દેશ રહ્યો છે. આપણા દેશની ધરતી પશુપાલન પર આધારિત છે. પશુઓ થકી પ્રાકૃતિક ખેતી કરતા હતા એમ કહેતા તેમણે ઉમેર્યું હતું કે પશુપાલન અને ખેતી એકબીજાના પૂરક છે. પ્રાકૃતિક ખેતીનો પણ સારો એવો વ્યાપ વધી રહ્યો છે, તેમ છતાં આપણે હજી ઘણું આગળ વધવાનું છે. આ વિડીયો કોન્ફરન્સ દરમિયાન ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓ દ્વારા પશુ સંવર્ધન માટે કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં પશુપાલકો પશુ સંવર્ધનનો તેમજ પશુને લગતી યોજનાઓનો વધુમાં વધુ લાભ લે, નવા પશુઓના ખસીકરણ કરવા, દૂધ ઉત્પાદન વધારવા, કૃત્રિમ બીજદાન વધારવા, દુધાળા પશુઓની જાળવણી જેવા પશુઓની જાળવણીને લગતા મુદ્દા ઉપર ચર્ચા કરી. પશુપાલકો રાજ્ય સરકારની યોજનાઓનો મહત્તમ લાભ લે તે માટે તમામ જિલ્લાઓ આયોજનબદ્ધ રીતે કામગીરી કરે એમ જણાવ્યું હતું. આ દરમિયાન દાહોદ જિલ્લાના નાયબ પશુપાલન અધિકારી શ્રી ગોસાઈ સહિત પશુ ચિકિત્સક તેમજ અન્ય સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Chandubhai Mohaniya.